નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે બોલિવૂડની દિગ્ગજ હસ્તીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા દિગ્ગજ દિગ્દર્શક કુમાર સાહીનું 83 વર્ષની વયે નિધન થયું છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમને સમાંતર સિનેમાના પ્રેરણાતા માનવામાં આવતા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેઓ એક એજ્યુકેટ અને લેખક પણ હતા. તો મિત્રો, વધુ તમને વાત કરીએ તો તેમણે The Song of Desire and Other Essays જેવું પુસ્તક લખ્યું છે. ત્યારે મિત્રો આગળ વાત કરીએ તો સાહીની માયા દર્પણ અને તરંગ જેવી ફિલ્મોનું નિર્દેશન કર્યું છે. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મિત્રો તેમણે ફિલ્મ નિર્માતા રોબર્ટ બિનેન્સ તેમની ફિલ્મ યુનિયન ફેન ડ્યુઝ બનાવવામાં મદદ કરી હતી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.